તો આજના વિડીયોમાં આપણે શીખીશું આપણે ઓટોમેટીક કોલ રેકોર્ડિંગ ચાલુ કઈ રીતે કરવું. મિત્રો, ઘણાના ફોનમાં અનનોન નંબર આવતા હોય, તમારે એની કોલ રેકોર્ડિંગ કરવી હોય તો ઘણીવાર લોકો કોલ રેકોર્ડિંગ બટન દબાવતા ભૂલી જતા હોય છે. પણ આજના વિડીયોમાં તમને એક એવી ટ્રીક કહીશ જેના કારણે તમારા ફોનમાં દરેક કોલ રેકોર્ડ થઈ જશે. જ્યારે પણ કોઈનો કોલ આવશે તો તમે કોઈને કોલ કરશો તો એ કોલ ઓટોમેટિક રીતે તમારા ફોનમાં રેકોર્ડ થઈ જશે. એના માટે તમારે બસ એક જ સેટિંગ કરવાનું છે. એ કઈ રીતે કરવાનું અને એ ક્યાં આવે છે એના વિશે પૂરી માહિતી જાણીશું. બસ તમારે એક જ કામ કરવાનું છે, આ વિડીયોની નીચે એક લાઇકનું બટન છે, ફટાફટ એને દબાવી દો અને લાઇકની બાજુમાં એક સબસ્ક્રાઈબનું બટન છે નીચે, એને ક્લિક કરી અને ઘંટીના આઇકનને પ્રેસ કરી દેજો અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. વિડીયોમાં સૌથી પહેલાં તમારે જવાનું છે તમારા ફોનના ડાયલરમાં, જ્યાંથી તમે ફોન ડાયલ કરો છો ને આવી રીતે ત્યાં આવી જવાનું છે. આવી રીતે તમારા આંકડા આવી જશે. હવે અહીંયા ઉપરની સાઈડ તમને ત્રણ ટપકા મળશે અથવા ત્રણ લાઇન હશે, એવી દરેક ફોનમાં અલગ અલગ હોઈ શકે. એની પર ક્લિક કરવાનું અને આ ત્રણ ઓપ્શન મળશે, speed dials, last viewed and settings. તો તમારે સેટિંગ્સ ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગમાં ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન ખુલી જશે. હવે સૌથી ઉપર જોઈ શકો છો ઓપ્શન છે રેકોર્ડ કોલ્સનું. રેકોર્ડ કોલ ઉપર ક્લિક કરવાનું છે એટલે અહીંયા ફરીથી ઓપ્શન મળી જશે ઓટો રેકોર્ડ કોલ્સ. તો આ ઓપ્શન અહીંથી ઓન કરી દેવાનું છે. જેવું આને ઓન કરશો ને એટલે તમારા ફોનમાં જેટલા પણ કોલ આવશે એ બધા ઓટોમેટિક રેકોર્ડ થઈ જશે. અથવા એની અંદર ક્લિક કરી અને તમને ઘણા ઓપ્શન મળી જશે. અહીં જોઈ શકો છો ઓપ્શન છે call with unknown unsave number, એટલે કે જે અજાણ્યા નંબરથી કોલ આવશે એ ઓટોમેટિક રેકોર્ડ થઈ જશે અને જે નંબર સેવ કરેલા છે એની કોલ રેકોર્ડ નહીં થાય. તો એ પકડી શકો છો, જેથી અજાણ્યા નંબર છે એ જ રેકોર્ડ થાય, તમારા જાણીતા લોકોના કોલ રેકોર્ડ થાય નહીં. અથવા તમે અહીંથી સ્પેસિફિક નંબર લખી શકો છો, જેથી તમારે કોઈ એવા કોન્ટેક્ટમાં હોય આદમી જેનો ફોન તમારે રેકોર્ડ કરવો હોય તો એના નંબર અહીંથી એન્ટર કરી દેવાના છે, એટલે એ પણ ઓટોમેટિક રેકોર્ડ થઈ જશે. તો અહીંથી હું અનનોન નંબર ઉપર ક્લિક કરી દઉં એટલે મારા ફોનમાં જેટલા પણ અજાણ્યા નંબરથી કોલ આવશે એ ઓટોમેટિક રેકોર્ડ થઈ જશે. બટ જે જાણીતાના કોલ હશે એને કાંઈ નહીં થાય, એ રેકોર્ડ નહીં થાય. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ યુઝફુલ ટ્રિક્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તમને જો કોઈ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરી શકો છો, નેક્સ્ટ વીડિયો એના ઉપર આવી જશે. તો thank you for watching, bye bye.